તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, ગીતાબેન રબારી લાઈવમાં ગીત ગાવતા હતા અને અચાનક લાખો લોકોએ બરાડા પાડ્યા કે ખરેખર બધા લોકોના હોશ ઉડી ગયા કે સાહેબ, અચાનક કેમ આવું થયું? હા મારા ભાઈઓ, અચાનક કેમ આવું થયું? સાહેબ, તમે ગીત સાંભળો એટલે તમને પોતાને ખબર પડી જશે. સાહેબ, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે ભાઈ, તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે જે સુપરસ્ટાર કલાકાર એવા ગીતાબેન રબારી આખી દુનિયાની અંદર ડંકો પડે છે ભાઈ બેનનો, કેમ કે બેનનું નામ પણ એટલું મોટું છે ને ભાઈ કે તમે વાત જ ન પૂછો. હવે ગીતાબેન રબારીના જે ડાયરા હોય છે એમાં લાખો લોકો જતા હોય છે, હજારો નહીં પણ લાખો લોકો. ત્યાં બેસવાની જગ્યા ન હોય, ઊભી રહેવાની જગ્યા ન હોય અને એવા ડાયરા પણ બેન કરતા પણ નથી. કેમ કે તમને ખબર છે સાહેબ, એક સૌરાષ્ટ્રમાં એમને ડાયરો કર્યો તો જ્યાં એટલા બધા લોકો તૂટી પડ્યા કે સાહેબ, જે વીજ કરંટના થાંભલા હોય એની ઉપર લોકો ચડી ગયા અને ત્યારબાદ સદનસીબે બેને ડાયરો કરીને ત્યાંથી નીકળ્યા ભાઈ. તો આ છે મિત્રો ભારતનો પ્રેમ, આ છે ગુજરાતનો પ્રેમ, એ પણ ગીતાબેન રબારી પ્રત્યે. હવે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી ઓસ્ટ્રેલિયામાં સાહેબ એવું ગીત ગાવ્યું કે બધા લોકો બેઠા બેઠા ઊભા થઈને નાચવા માંડ્યા. હા ભાઈ, આ કોઈ નવાઈ નથી, પણ આ વાત કરવી અને એની સાથે સાથે સાહેબ લોકોને જે બેઠા લોકો હોય ને એને ઊભા કરીને નચાડવા એ સાહેબ કોઈ નાની માના ખેલ નથી. તો સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જુઓ કે એવું કેવું ગીત ગાવ્યું ભાઈ કે સાહેબ બધા લોકો ઊભા થઈને નાચવા માંડ્યા. કેમ કે સાહેબ બધા લોકોને ઊભા કરીને નચાડવા કોઈ નાની વસ્તુ ન કહેવાય ભાઈ. તો સૌથી પહેલાં તમે ગીતાબેન રબારીનો આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી મારા ભાઈઓ અને બહેનો તમે કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જય શ્રી કૃષ્ણ.